છે અમારા લાઈવમાં બધાને જય માતાજી. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને અમારા વિડીયો કેવો લાગે એ કોમેન્ટ કરજો. અમારા શોર્ટ વિડીયો કેવા લાગે એ કોમેન્ટ કરજો. અમારા શોર્ટ વિડીયોની પણ મુલાકાત લેજો, અમારા ચેનલની મુલાકાત લેજો. કેમ છો બધા? હાય, કેમ છો? હાય બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને ડેલી અમારે સાંજે લાઈવ હોય છે ને સવારમાં શોર્ટ વિડીયો અપલોડ થાય છે, તો જોવાનું ભૂલતા નહીં. કેમ છો બધા? વિડીયોને લાઈક કરી દેજો. ફર્સ્ટ લાઈક આવી છે. જય માતાજી ભાઈ, કોમેન્ટ કરજો. ઉમેદ ચૌધરી, જય માતાજી, કેમ છો? બીજી લાઈક આવી છે. જય માતાજી, કોમેન્ટ કરજો તો અમને ખબર પડે કે અમને કોણ જોવે છે અને ક્યાંથી જોવે છે. ને એમનું નામ અલ્પેશ વિરાણી. જય માતાજી અલ્પેશભાઈ, કેમ છો? અમારા કુકુબેન આવી ગયા એમનો ચોપડા બિસ્તરા પોટલા ઉપાડીને. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને જય માતાજી. બધાએ જમી લીધું કે બાકી? બધાએ જમી લીધું કે બાકી છે? સિનારથી હો મહેશ, જય માતાજી. હાલ ક્યાં છે બેન? હું રાધનપુર છું. હા, અમારો સુરેન્દ્રનગર જિલ્લો તમને જોઈએ છે. જો સુરેન્દ્રનગરથી જોવા માટે thank you ભાઈ. હું છું. જમવાનું હજી બાકી છે, અમારે પણ બાકી છે, પણ આજે અમને એવું થયું કે પહેલાં લાઈવ બતાવીએ પછી જમવાનું કરીએ. વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરજો. સ્ક્રીનને બે વાર ટચ કરવાથી, મારા નાકને બે વાર ટચ કરવાથી લાઈક થઈ જશે. અમારે પણ જમવાનું બાકી છે, કેમ કે હજુ બાજરીના રોટલા બને છે એટલા માટે.
તારું નાક ચો હે?
હારું હારું અટેન. અમારે પણ જમવાનું બાકી છે. ને જમવામાં આજે છે લીલી ડુંગળીનું શાક ને બાજરીના રોટલા હજુ બને એટલા માટે અમને એવું થયું કે પહેલાં અમે લાઈવ કરીએ પછી અમે જમવાનું પછી, પહેલાં લાઈવ, કેમ કે પછી જમતા અને પછી વાહન ગવાના બહુ વાર લાગી જાય, એટલે લાઈવનો ટાઈમ નીકળી જાય એટલા માટે. જય દ્વારકાધીશ બધાને.
વિડીયોને લાઈક કરી દેજો. કોમેન્ટ આવી છે પણ લાઈક નથી આવી, તો લાઈક કરી દેજો. ને અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નથી આવતી કોઈને, તો શોર્ટ વિડીયોને સપોર્ટ કરજો, જેથી કરીને એને પણ રનિંગ પકડી શકે. બધા કેમ છો? અમારું ડેલી સાંજે લાઈવ હોય છે. અમારે કુકુબેન પેન્ટિંગ કરે છે, પછી ટૂંક સમયમાં તમને દેખાડી દેશે કે પેન્ટિંગ કેવી કરે. કોમેન્ટ કરજો, લાઈક કરજો. હજુ જમવાનું પણ અમારે બાકી છે. અને ઠંડી બહુ જ એટલે બહુ જ ઠંડી પડે. તમારે કેવી ઠંડી પડે? અમારે તો અતિશય ઠંડી પડે. કોમેન્ટ કરજો. કોમેન્ટ બંધ થઈ ગઈ કે શું? નહીં, કોમેન્ટ બંધ નથી થઈ, ચાલુ છે. તો કોમેન્ટ કરજો, તમારું નામ કોમેન્ટ કરજો, તમારું ગામ કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો. જય માતાજી. કોમેન્ટ નથી દેખાડતા એટલા માટે મારે જોવું પડશે કે મારે કોમેન્ટ બંધ થઈ ગઈ યા ચાલુ છે. ચાલુ તો છે જ. જય માતાજી. કોમેન્ટ નથી આવતી. લાઈવ ચાલુ છે. 45 વેટિંગ. 3 લાઈક. જય માતાજી. કોમેન્ટ કરજો. આવી ગઈ કોમેન્ટ, ચાલુ છે. આમાં લાઈક તો પણ નહીં દેખાય, દેખાય છે. 4 લાઈક. જય માતાજી બધાને, કેમ છો? મજામાં? બધા શું કરો છો?
કોમેન્ટ કરો. કોમેન્ટ કેમ કરતા નથી? કોમેન્ટ કરો તો હું લાઈવ વધારે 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 ચાલુ રાખી શકું. આપ ક્યાંના વતની છો? હું રાધનપુરની વતની છું, ઠાકોર બીજલભાઈ. હું રાધનપુરની છું, રાધનપુરના આજુબાજુના ગામડાની છું ને રાધનપુર અમારી સિટી છે, જે તાલુકો છે, અહીંથી 2 કિલોમીટર દૂર થાય. તો તમે કોમેન્ટ કરશો તો મારે લાઈવ હજુ વધારે ચાલુ રહેશે. જો તમે કોમેન્ટ જ નહીં કરો તો મને પણ બોરિંગ થશે કે લાઈવ ચાલુ રાખવામાં. ને હું નાત ઠાકોર છું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. હો તારો રે સાયબો બતાય. તમારું ગામ કયું? મારું ગામ છે રાધનપુર, સિનાડ. સિનાડ. હો ધોરા રાણી, તારો રે સાયબો બતાય. શું? મારે લાઈવ ચાલુ લે.
હા, ભલે ચાલુ રહ્યું બાર ને. હું બહાર ઉભો રહું. લાઈવ ચાલુ તો.
હા, ફટાફટ બદલાવજો.
ચમચુ.
શું કેમ રાતે નાઈ રાત તો મારે વચ્ચે ફોન આવી ગયો ને મારે આખું પછી હે ને એના જે લાઈવ જોતા હોય ને એમ ઘટી જાય વ્યૂ, જોવાવાળી સંખ્યા ઘટી ઘટી જાય.
ઘંટી.
ઘટી જાય એમ. જય માતાજી બધાને. વિડીયોને લાઈક કરો ને કોમેન્ટ કરો, કોમેન્ટ. જો ઘટી છે ને, 7 થઈ ગઈ. વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, સપોર્ટ કરજો. અમારી ચેનલને લાઈક, અમારી ચેનલમાં નવા હોત તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ. મારી બહેન બનાવી છે. ઓકે ભાઈ, મતલબી દુનિયા, જય માતાજી. ઓકે, લાઈક. હવે કોમેન્ટવાળા માણસો આવી ગયા છે તો હવે ભરપૂર કોમેન્ટ કરજો. પહેલાં તો વિડીયોને લાઈક કરી દો. આવી જાઉં, વિડીયોને લાઈક કરી દો.
જય દ્વારિકાધીશ, કેમ છો? હવે બધા કોમેન્ટ વાળા માણસો આવી ગયા છે. હું ખોટું નથી બોલતો. હા, સાચી વાત ભાઈ, અમે પણ સાચું જ બોલીએ ને બ્રો ભાઈ. <laughs> Like, thank you, thank you like કરવા માટે. અને ફટાફટ કોમેન્ટ કરજો તો લાઈવ વધારે ચાલુ રહે. જય દ્વારિકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારિકાધીશ, જય ગૌ માતા. જેમ કે તમે જેટલી કોમેન્ટ કરી ને એટલી બધી તો હું જય દ્વારિકાધીશ, જય ગૌ માતા એટલું બધું તો હું નહીં બોલી શકું. જય દ્વારકાધીશ. કેમ છો બધા?
મામા કસરત કરેલો, એ કસરત કરેલો ઓલો દેખાય.
બધાએ જમી લીધું કે બાકી? હા, ના કસરત નહીં, હવે ના હોય કસરત, ના પછી પરસ્યો વળે. હે હે બીજને શનિવાર જો મલો જખાયો, મન ઘેર સંતોને તેડાયા હો જીઓ. મહાધર્મ જીલો જાડે જાની રાણી, સતો ધર્મ જીલો જાડે જાની રાણી, તમન તોરલ કહું કે કાઠિયાડી ઓ જીઓ. મહાધર્મ જીલો જાડે જાની રાણી.
શું બનાવ્યું ખાવામાં?
લીલી ડુંગળીનું શાક.
સરસ. બાજરીનો રોટલો કરે.
ના, ઘઉંની રોટલી કરી.
8 તો વાગે ને કેમ થઈ ગયું લે.
તો પછી મારે વહાણ કરવા હે, ખાવું હે એટલે, અને પછી મારે વાહમાં જવું હે એટલે. જય માતાજી અશ્વિનભાઈ પ્રજાપતિ, જય માતાજી અશ્વિનભાઈ.
આજ મમ્મી
અને જો ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરજો.
બોલે બોલે. ખમણ આયા ખમણ.
લે ખમણ હતા નહીં, ઓલો ખમણ, વ્હાઈટ ઢોકળા,
જલેબી ખાલી આવી ખમણ, વ્હાઈટ ઢોકળા જલેબી ખાલી આવી ખમણ, વ્હાઈટ ઢોકળા જલેબી
જલેબી ખારી હે,
જલેબી ખારી, હાંડલી
ખાલી આવી.
હારી આવી.
આવે, હાંડલી. જય દ્વારકાધીશનું ગીત, મતલબ કે કૃષ્ણ ભગવાન. હો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે, એને મન માયા હે લગાડી મારા વાલા. હાય બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ.
એ મહાભૃંગરાજ ચઈ ગયું.
હવે પડે ને અડારામ
ચાય ગુડી મહા.
એમ જ હશે જો હે. હો મૂકો દરિયા દોર, હો જેસલ રાજા, મૂકો દરિયા દોર. હા, ડૂબતાની બાય ધણી ચાલશે રામ અલખ ધણી, ડૂબતાની બાય ધણી ચાલશે રામ અલખ ધણી.
બટાકાનું શાક તો મતલબ રાશિ મિક્સ ના કરી દેવું એમ ગરમ.
મારે બટાકાનું શાક ભાવે છે ને, મને ચેવું રોકડું.
એટલું તું ખાઈએ નહીં શકે.
હા બેન, સપોર્ટ કેટલા દિવસથી કર્યો છે તમે? રિટર્ન કહેજો, કરી દેજો. ઓકે ભાઈ, અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, કેમ કે લાઈવમાં તો સબસ્ક્રાઈબ નથી થતું. અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. હો મૂકી દરિયામાં દોર હો તોરલ સાતી, મૂકી દરિયામાં દોર.
એ આ ભાઈ કેવી વાત કરે.
સાહેબ આયા ને જેસલ ડૂબિયા, રામ અલખ ધણી. સાહેબ આયા ને જેસલ ડૂબિયા, રામ અલખ ધણી. હે કર્યો તો રાધે નાદ, હો જેસલ રાજા કર્યો તો રાધે નાથ. જેસલને તારી તોરલ તરી ગયા, રામ અલખ ધણી. તમારું નામ શું છે? તો મારું નામ છે ભગવતી ઠાકોર. મારું નામ છે ભગવતી, મારી કાસ્ટ છે ઠાકોર. કેમ છો? આવતા સંતોના અદર ભાવ થઈએ ભલા, ભગત ધોઈને પાવન થઈએ હો જી હો. મા ધર્મ જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. હે હે અંગનો શિંગાને પ્રેમના પાધરણા, કાયા કુરબાન કરી દઈએ હો જી હો. મહાધર્મ જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. જય માતાજી, જય રામદેવ પીર. અને રાજુભાઈ કેમ છો? જમી લીધું કે બાકી? લે હવે તારું પેન્ટિંગ દેખાડી દઉં, પછી લાઈવ બતાવું. એટલે અમારા કુકુબેને હાલ જ ન્યૂ પેન્ટિંગ કર્યું છે, તો કોમેન્ટ કરજો મારા કુકુની પેન્ટિંગ માટે અને એક લાઈક કરજો પેન્ટિંગ માટે, કેમ કે અમારા કુકુબેન આ રહ્યા છે, હાલ જ પેન્ટિંગ કરી.
રે ઘડીક ચાલુ રાખ.
સારું, હજુ હે એમ તો 5-10 મિનિટ, 5-10 મિનિટ નહીં, એમ કે 5 મિનિટ જેવું લાઈવ ચાલુ છે. તો એક કોમેન્ટ અમારા કુકુ માટે, એક લાઈક અમારા કુકુ માટે.
એ ભાઈ, મારે હવે બસ આ 3-4 મિનિટ રહી. આ રીતે પણ હવે બંધ કરી દેતી હશે આટલી ઘણા ગયા ને.
સોની માની લાઈવ.
3 મિનિટ રહી હે મારે.
લાઈવ મંડળ.
હે, પણ એ ના તો વાગ્યા હતા 100 100 વાગે ના પડદા બંધાય. 3 મિનિટ આ તું ઘાટા મોળો થઈ જાય. કુકુ, ફટાફટ ચિત્ર દોર, પછી આપણે લાઈવ નો ટાઈમ ખતમ થાય છે.
રેન પણ હવે ખાલી ખાલી
હા, થોડુંક જ રહ્યું અમે, 3 મિનિટ હજુ પડી છે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કુકુ અમારું ચિત્ર દોરી દે એટલે પછી અમે લાઈવને અહીંયા વિરામ દઈશું અને ફરી કાલે લાઈવમાં જોઈન થજો.
રે ખાલી.
હા, દોરી લે તું હજુ તો ફેર લાઈવ. કેમ છે બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ફટાફટ.
અમે અમારા દેશી લુકમાં આવી જશું, કેમ કે પછી અમારે બારે વાસણ ઘસવા જવાના, ખાવાનું બધું બાકી છે હજુ. હજુ અમારે કુકુબેનની પેઇન્ટિંગ થઈ રહી.
ફટાફટ કરું ને કે.
હા, ફટાફટ કર. તો તારી પેઇન્ટિંગ વચ્ચે પછી હું લાઈવ બંધ કરીશ, તું તાર કર લે.
મતલબ ફટાફટ કરું હોય તાર મોડું થાય.
ઓ યાર, મેં નેહા, નેહા સરોજ. કોણ નેહા બેન? કોમેન્ટ કરજો. ક્યાંથી જોવો છો નેહા બેન? કોમેન્ટ કરજો. ને કેમ છો? જમી લીધું બાકી? બસ અમારું લાઈવ હવે રહ્યું છે 2 મિનિટનું, તો ફટાફટ કોમેન્ટ કરજો. ને કુકુ
તારામાં કેટલું નેટ પડ્યા છે?
વાઈફાઈ એટલે હોટસ્પોટ કર્યું.
મારે ચાર્જિંગ ઓછું, હોટસ્પોટની જરૂર.
તો હાર 2 મિનિટ રે, હું ચાલુ કરું. 2 જ મિનિટ. 18 થઈ ગયું છે, ખાલી 20 સુધી. તો ઘડી કુકુ પતાવી દે. અમારે કુકુ જોઈ રહે એટલે તરત હું આલું. કુકુ આજે પેન્ટિંગ થઈ રહે એટલે બસ હું લાઈવ પતાવું રહી. હું એ ખાવા જાઉં રહી. ફટાફટ કોમેન્ટ કરજો ને. હા બેન, ક્યાંથી જોવો છો લાઈવ? હા, બોલ.
એક મહિના પછી મારો બર્થડે આવશે, તારે આપણે લાઈવ થશે, તારે મને કોઈ કહેશે હેપી બર્થડે?
હોય, બધાય કહેશે, હું કહીશ, તું બધાય કહેશે. લાઈ તારું લાઈવ.
લાઈવ વાળે કહેશે.
હા, બતાવે.
અરે હાલ.
તો ફટાફટ દોર ને બસ ભાઈ.
આ છત્રીમાં કલર.
હા, તો ફટાફટ છત્રીમાં કલર પૂરી લે.
હા, જય વેલા ધક્કાભાઈ. અમારું લાઈવ ખતમ થવા આવ્યું છે. 1.5 જ મિનિટનું લાઈવ રહ્યું છે અને કેમ કે અમારે ફટાફટ કુકુબેન પેન્ટિંગ કરી રે, પેન્ટિંગ કરી રે, એટલે અમે અમારા લાઈવને વિરામ આપીશું અને કાલે અમે ફરીથી લાઈવમાં આવીશું. કેમ કે આજે લાઈવનો ટાઈમ, આજે અમે થોડા જલ્દી જલ્દી લાઈવ થઈ ગયા હતા સમય જોયા વગર. હજુ અમારે જમવાનું પણ બાકી છે. તમે જમી લીધું કે બાકી? કુકુ, એક જ મિનિટ, ફટાફટ કર.
સૂરજમાં જ કલર.
બસ.
અલી રે સૂરજ.
અરે
સૂરજમાં જ.
ઉતાવળ કર હવે, સૂરજ પાસે વાત, કાલ વાત.
અલી, પણ સૂરજમાં જ કલર પૂરવાનો હે.
ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું અને આજે બસ આટલું જ ને ફરીથી કાલે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અમારા શોર્ટ વિડીયો કેવા લાગે એ પણ કોમેન્ટ કરજો. ત્યાં ઘડી અમારી કુકુબેનની અમારે પેન્ટિંગ પતી જાય ને અમારા કુકુબેનની એક પેન્ટિંગ માટે એક લાઈક અને એક કોમેન્ટ. કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ લાઈક કરજો. અમારા શોર્ટ, જો તમારી ચેનલ હોય તો અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, તો અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. ઓકે, બાય, જય માતાજી. જો અમારા કુકુબેનની પેન્ટિંગ છે, કોમેન્ટ કરજો. ઓકે, બાય, જય માતાજી, કાલ મળીશું. હેડો, આપણે તો બસ હલાણા.